ભારતનો સૌથી મોટો લેબોરેટરી એક્ઝિબિશન અને પેનલ ડિસ્કશન એશિયા લેબેક્સ બે હજાર છવ્વીસ ત્રીજી જુલાઈથી ગાંધીનગર ગુજરાત ભારતમાં શરૂ થયો એશિયા લેબેક્સ લેબોરેટરી વિશ્લેષણાત્મક માઇક્રોબાયોલોજી સંશોધન અને બાયોટેકનોલોજી સાધનો રસાયણો અને ઉપભોક્તા પદાર્થો પરનું સૌથી મોટું અને સમર્પિત પ્રદર્શન

ઇન્ડિયા ફાર્માસ્યુટીકલ એલાયન્સ શ્રી જીતેન્દ્રકુમાર જૈન વાઇસ પ્રેસિડેન્ટ એમડીલ ફાર્માસ્યુટીકલ્સ ડોક્ટર અરણી ચેટર્જી જોઈન્ટ પ્રેસિડેન્ટ સિયારો કેડિલા ફાર્માસ્યુટીકલ્સ લિમિટેડ ડોક્ટર રમેશ જગદીશન વાઇસ પ્રેસિડેન્ટ રેસીપી હોમ બેંગ્લોર શ્રી ઓમ નારાયણ સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ કાસો બાયોસાયસ એમેઝિંગ સારી સંખ્યામાં મુલાકાતીઓ અને તમારી સાથે જોડાવા માટેનો આજે બીજો દિવસ છે

એનાલિટિકલ ઇન્સ્ટ્રુમ્સ એકચુઅલી ટેલ્સ યુ પ્રોડક્ટ બરાબર હા ગલત હ ટેસ્ટ કરવા અચ્છી ઇન્સ્ટ્રુમ જીસીએમએ ન્યૂ ન્યૂ ઇન્સ્ટ્રુમ આર કમિંગ સો વી આર એબલ ટુ ફાઇન્ડ આઉટ વટ આર દમ્પ્યુરિટીઝ ઇન દ પ્રોડક્ટરિટી નહીં ચાહીં એ કોશિશ રતી કામતા બિકોઝ એનાલિટિકલ ઇન્સ્ટ્રૂમેન્ટ આર દેર વી નો દેટ દેર આર ઇમ્પ્યુરિટીઝ દે આર નોટ દેર અર્લિયર વીસ ટુ પાંચ દિસ એઝ અર્મલ ટ જો જીમેસે કાર્સોજનિક એજન્સ લાઈક નાઇટ્રોસો અદરથિંગ हो सकते हैं प्रोडक्ट में वो अभी नया जो भी एनालिटिकल इंस्ट्रूमेंट आते हैं उसमें यहाँ तक है कि वो पी और पी में मेजर कर सकते हैं ये सब इंस्ट्रूमेंट को अपने को देखने को मिलेगा फ्रॉम आइडेंटिफिकेशन टू द प्योरिटी एंड विल बी चेक दिस एनालिटिकल इंस्ट्रूमेंट इट्स वेरी वेरी इंपॉर्टेंट मेरा नाम जसपाल है एशिया लैबेक्स से मैं बात कर रहा हूँ और हमारी जो कंपनी है फैंजा एग्जीबिशंस प्राइवेट लिमिटेड है जो ये एग्जीबिशन को हर साल करती है गुजरात में और ये हमारा तेरहवां शो है इन टोटैलिटी और ये एग्जीबिशन जो फोकस एग्जीबिशन है लेबॉरेटरी इंस्ट्रूमेंट पे फोकस एग्जीबिशन है जो कि यूज होते हैं टेस्टिंग के लिए फार्मा में रिसर्च में एपीआई में केमिकल इंडस्ट्री में फूड एंड बेवरेजेस में के लिए ये तीन दिन के लिए एग्जीबिशन है और तारीख है तीन चार पाँच जुलाई और जो टाइमिंग इसका रहेगा सुबह दस बजे से लेकर शाम को छः बजे तक रहेगा ये एग्जीबिशन और इस एग्जीबिशन में मोर देन टू कंपनीज़ पार्टिसिपेट कर रही हैं इंडिया के सभी लीडिंग ब्रांड्स इसमें पार्टिसिपेट कर रहे हैं ઓર જો ઇન્ડસ્ટ્રી કોમ ઇન્વાઇટ કર રહે ફાર્મા રિસર્ચ કેમિકલ ફૂડ એન્ડ બેવરેજિસ ઓઇલ ઓઇલ એન્ડ પેટ્રોલિયમ એન્ડ એગ્રીકલ્ચર યુનિવર્સિટી જીતની બી લેબ્સ હોમે લેબ્સ કોઈ ઇન્વાઇટ કરે એ વિઝિટ કે ગુજરાત આપ જાણતા હશો કે ભારતનું લગભગ તેત્રીસ ટકા દવાઓનું જે મેન્યુફેક્ચરિંગ થાય છે ગુજરાતમાં થાય છે ભારતનું લગભગ અઠ્યાવીસ ટકા એક્સપોર્ટ્સ જે છે દવાઓનું એ ગુજરાતમાંથી થાય છે એટલે આપણે એવું કહી શકીએ કે આખા ભારતમાં ગુજરાત દવાઓના મેન્યુફેક્ચરિંગમાં અગ્રેસર છે નંબર વન સ્ટેટ છે અને આવી જ રીતે ભારત છે એ વિશ્વમાં ત્રીજો નંબરનું એક સ્થાન ધરાવે છે એટલે આખા વિશ્વમાંનું એક આ પાવર હાઉસ છે અને આ એક્સપોથી અહીંયા આવેલી જે ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ છે રિસર્ચ લેબ્સ છે ડેવલપમેન્ટ લેબ્સ છે એ લોકોને એનાલિટિકલ કેમિસ્ટ્રી એનાલિટિકલ સાયન્સીસ વિશે વધુ લેટેસ્ટ વસ્તુઓ જાણવા મળશે એના વિશ્વમાં જે સારા સારા ઇક્વિપમેન્ટ્સ છે નવી ટેકનોલોજીઝ ડેવલપ થઈ રહી છે એનો એક એમને પરિચય મળશે અને આનાથી આ ઇન્ડસ્ટ્રી વધુ સારી થશે અને આનાથી આપણે જે દવાઓ આપણે અત્યારે બી બહુ જ જાણીએ છીએ કે ગુજરાતમાં જે દવાઓ બને છે ઇન્ડિયામાં લોએસ્ટ ફેલિયર રેટ છે તો એટલે આપણે પેશન્ટ્સને સામાન્ય નાગરિકને ખૂબ સારી ક્વોલિટીની દવા આપી શકીએ છીએ તો આ એક્સપોથી હજુ વધુ સારી ક્વોલિટીની દવાઓ કેવી રીતે આપી શકાય é no época praia